નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગરબાડા માળ મોહનિયા ફળિયાના રહીશો આઝાદી કાળથી વિકાસ ઝંખી રહ્યા છે. સાતસો પચાસ લોકોની વસ્તી ધરાવતા માળ મોહનિયા ફળિયાના રહીશો આઝાદી કાળથી આજ દિન સુધી પાયાની સુવિધાઓથી વંચિત રહ્યા છે. આ ફળિયામાં રહેતા લોકોને ભર ચોમાસે પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. ત્યારે આ ફળિયામાં કોઈપણ પ્રકારની પીવાના પાણીની સુવિધા કરવામાં આવી નથી. ત્યારે હાલ આ ફળિયાથી લગભગ એક પોઈન્ટ પાંચ કિલોમીટર દૂર થોડા મહિનાઓ પહેલા પણ પાણી પુરવઠા વિભાગ દ્વારા નળ સે જળ યોજનાની કામગીરી અંતર્ગત એક કૂવો બનાવવામાં આવ્યો હતો, જેથી ગ્રામજનો આ કૂવાના પાણીનો પીવા માટે ઉપયોગ કરતા હતા. પરંતુ કૂવાનું કામ હલકી ગુણવત્તાયુક્ત મટીરીયલથી કરતા કૂવો પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો હતો અને કામગીરી પૂર્ણ થાય તે પહેલાં જ નળ સે જલ યોજનામાં ભ્રષ્ટાચારી કામગીરીની પોલ ખુલી જવા પામી હતી. કૂવાની દિવાલ પાણીમાં તૂટી પડતા કૂવો ખેતરોમાંથી આવતા ગંદા પાણીથી ભરાઈ જતા પાણી પીવા લાયક ન રહેતા લોકોને પીવા પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે અને વાહનો મારફતે પ્લાસ્ટિકના કેન લઈ અન્ય ગામમાં પાણી લેવા જવું પડતું હોય છે. ત્યારે ગ્રામજનોને તંત્ર દ્વારા આજ દિન સુધી પીવાના પાણી માટે કોઈ પણ પ્રકારની સુવિધા પૂરી પાડવામાં નથી આવી તથા ગામમાં જવા આવવા માટે બિસ્માર રોડના કારણે લોકો કાદવ કીચડમાંથી પસાર થતા હોય છે. ત્યારે હાલ તાત્કાલિક ધોરણે જો સમસ્યાનો અંત ન આવે તો ગ્રામજનો દ્વારા આગામી યોજનાર ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરવા માટેની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ રમસુભાઈ હરતાભાઈ છે. અ, અમે પાણીની ઘણું બધું તકલીફ પડી રહી છે, તંગી પડી રહી છે અને અ, તેમજ અમે અ, આવનાર જે સમય છે, જો આ સુવિધા સારી નહીં થાય, બરોબર નહીં થાય, તો આવનારી જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે એનો અમે બહિષ્કાર કરીશું, એ અમે અ, જાણ કરીએ છીએ.
મારું નામ મોહણિયા રમેશભાઈ રાવજીભાઈ. અમારા ફળિયાની અંદર કૂવો પાણી પુરવઠાનો બનાવેલો, એ કૂવો તૈયાર થયો ને એમાં મોટર નાખીને થોડોક જ ટાઈમ થયો અને કૂવો તૂટી ગયેલો છે અને પાણા પાણી નથી મળતું.
પાણી નથી આવ્યું હજી.
હમણાં ફળિયામાં પીવાની તંગી પડી ગઈ છે. ચાર કિલોમીટર ગરબાડા સુધી લાંબુ થવું પડે છે અને સરપંચને જાણ કરી, ડેપ્યુટીને જાણ કરી, છતાં કૂવો તૂટેલી હાલતમાં છે અને મોટર નાખેલી છે અને કોઈ પાણીની સુવિધા અન્ય
અન્ય કોઈ હેન્ડપંપ કે મોટરની સુવિધા ખરી તમારા ગામમાં?
ના નથી.